માધવસિંહ સિદ્ધા. મને સાયટિકાનું દર્દ હતું, લગભગ 2012માં થયેલું અને ત્યાર પછી હું મુંબઈ નોકરી કરતો હતો. મુંબઈથી નોકરી કર્યા પછી રિટાયર થયો અને મને એક પંચાલભાઈ કરીને છે, જે મારા ઓળખીતા છે, તેમણે મને આ સાહેબનું સરનામું બતાવ્યું કે ત્યાં આગળ આ કમરનો દર્દનું અને સાયટિકાનું દર્દનું તમારે એ થાય છે ટ્રીટમેન્ટ. તો હું અહીં આવ્યો. અહીં આવીને સાહેબને મેં બતાવ્યું. સાહેબે મને ચેક કર્યો અને મેં જે કીધું એ પ્રમાણે મારી ટ્રીટમેન્ટ સાહેબે કરી, જેમાંથી મને લગભગ 90% જેવો ફાયદો થઈ ગયો છે અને થોડું ઘણું છે તે મને ગાઈડ કર્યો છે કે ઘેર જઈને પણ એની કસરત કરતા રહેજો અને ચાલવાનું રાખજો થોડું અને વજન નહીં ઉઠાવતા, એ રીતના કીધું. એટલે મેં એ વાતની ધન્યવાદ માનું છું સાહેબનો. અને સ્ટાફ વિશે પણ કહું છું કે સ્ટાફ બધો જ સારામાં સારો સ્ટાફ છે. કોઈ પણ પ્રકારનો ગુસ્સો નહીં, કોઈ પણ પ્રકારનો વિલંબ નહીં અને એ રીતે એટલે આ લોકોએ અમને ટ્રીટ કર્યા છે તો હું તો સમજુ છું કે મારા ઘરના માણસોએ મને ટ્રીટ કર્યા અને આજે હું સાજો સમો થઈ અને ઘેર જાઉં છું. તો સ્ટાફ સહિત સાહેબનો અને આ સંસ્થાનો બહુ મોટો આભારી છું. ભગવાન આવી સંસ્થા બીજી ઉત્પન્ન કરે અને આવા મારા જેવા દર્દીઓનું સારું થાય. જય હિન્દ.